cholesterol, બરાબર? તો મારે એ સમજવું કે cholesterol અને heart health, બરાબર, આ બંને વચ્ચે શું રિલેશન છે?
સાયન્સ કીપ ડેવલપિંગ અને કીપ ચેન્જિંગ, એના વોલ્યુમ કીપ ચેન્જિંગ. પહેલાં 250ની રેન્જ હતી cholesterol ની આજથી 30 વર્ષ પહેલાં, પછી 200 થઈ, અત્યારે 150 છે અને હવે નવું સાયન્સ આવે છે કે 100ની નીચે કરો. cholesterol પ્રોબ્લેમ છે, બટ ક્યારે કે જ્યારે એ ડિપોઝિટ થતું હોય ને તો. કોઈ માણસ સ્મોકિંગ કરે છે તો એની આંગળી પીળી પડશે, બટ એનો મતલબ એવો નથી કે જેની આંગળી પીળી હોય એને કેન્સર થાય. cholesterol ગુડ બી છે અને બેડ બી છે, બટ જ્યારે નળીની અંદર સરફેસ હોય ને, આપણે લાકડું છે તો એમાં ખાડો કે ક્રેક પડે તો આપણે ફેવિકોલ લગાવડી. એટલે મેઇન પ્રોબ્લેમ છે ક્રેક. ક્રેક પડે છે તો ફેવિકોલ એટલે cholesterol ત્યાં જામશે. એટલે ઓલવેઝ વરી કરો ક્રેકથી. અને ક્રેક જોવા માટે બે રિપોર્ટ છે, લાઇપોપ્રોટીન સ્મોલ એ અને એચએસસીઆરપી. અગર આ છે તો તમારી બ્લડ વેસલ્સમાં ક્રેક પડવાના ચાન્સીસ 90% છે. આ નવું સાયન્સ એ 2 વર્ષ પછી આવવાનું છે. એટલે ઓલવેઝ do લાઇપો એ અને એચએસસીઆરપી. અને લિપિડ પ્રોફાઇલમાં તમારે વરી કરવું હોય તો cholesterol થી મોટો દુશ્મન છે ટ્રાયગ્લિસરાઇડ, જે cholesterol થી નીચેનો સબસ્ટન્સ છે, કે જે અનયુઝ કેલરી તમારી લોહીની અંદર 24 કલાક ફરે છે અને એ એટલી એધરિક હોય કે એ જામવાના હાઈ ચાન્સીસ હોય. અને એચડીએલ ઓછું છે તો એ પરફેક્ટ માર્કર છે કે તમને બ્લોકેજ હોઈ શકે. So don't be rely on cholesterol. A secondary marker છે કે જે લોકોને એટેક આવેલો છે અને high cholesterol છે, એની રેન્જ 250થી ઉપર છે, તો એ સમયે તમે cholesterol ની વરી કરો. બટ એના પહેલાં એચએસસીઆરપી ને લાઇપોપ્રોટીન સ્મોલ એ.
અત્યારે જે તો નોર્મલ માણસ છે, બરોબર, કે જે મારી એજના છે કે 30 વર્ષ 40 વર્ષની એજના છે, તો એમને કોઈ એવા ટેસ્ટ અત્યારથી કરાવવા જોઈએ કે જેનાથી એને આ બધી વસ્તુથી અગાઉથી એ પ્રિવેન્ટ થઈ શકે?
નળી, જે હૃદયની નળી હોય ને, એ આપણને 70% સુધી સિગ્નલ ના આપે. નળીની કેપેસિટી છે 70% કચરો હોલ્ડ કરવાની. 70% સુધી કચરો હોલ્ડ થાય ત્યાં સુધી તમને કોઈ સિગ્નલ નહીં મળે. 70થી ઉપર બ્લોકેજ બનશે ને તો ચાલતા, દોડતા કે જોગિંગ વખતે છાતીમાં દુખાવો થાય. એટલે 70ની નીચેનું ઇવેલ્યુટ કરવું છે કે હું 70થી નીચે છું તો બેસ્ટ 1000થી 1500 રૂપિયાનો ટેસ્ટ છે treadmill test.
Treadmill test, okay.
દોડાવીને ECG કરે. તો ઓલવેઝ 20 વર્ષથી ઉપરની ઉંમર છે, વેલ્થ છે, તમારી પાસે નોલેજ છે, આઈક્યુ લેવલ છે અને તમે બોડી પ્રત્યે પ્રેમ કરો છો, તો I always suggest do TMT once a year. અને એનાથી બી લેટેસ્ટ, અગર મોટી સિટીમાં રહો છો તો એક એનાથી સિમિલર રિપોર્ટ છે સ્ટ્રેસ ઇકો, દોડાવીને હૃદયની સોનોગ્રાફી કરે. તો always do stress echo once a year. એ અગર પોઝિટિવ આવે છે તો સમજો કે હવે તમારી નળીમાં બ્લોકેજની કેપેસિટી 70થી વધી છે.
અગર 40થી અબોવ છો તો આ મસ્ટ, મેં બી જાતે કરાવ્યો છે. મારું બી cholesterol લાસ્ટ 20 યર્સથી 200ની ઉપર રહી છે. તો બેસ્ટ રિપોર્ટ છે સીટી કોરોનરી સ્કેન. બહારથી હૃદયની નળીના ફોટા પાડી લે, બટ એની માટે બેઝિક મશીન હોવું જોઈએ 128 કેમેરાનું, કેમ કે હૃદયની જે સ્પીડ હોય એ 60થી 70ની હોય, એનાથી ડબલ કેમેરાનું મશીન જોઈએ હૃદયના પિક્ચર પાડવા માટે. તો 128નું સીટી સ્કેન અવેલેબલ છે, તો always do CT coronary angiography. એ 0થી લઈ અને 100% સુધીનું બ્લોકેજ બતાવી દેશે કે કેટલા પર્સન્ટ છે. Lesser side effect. 40 above age છે તો ઓલવેઝ do CT scan.
બરાબર, એટલે એનાથી એક નાની એજમાં ખ્યાલ આવી જશે.
ના, ડેફિનેટલી. આપણે અત્યારે શું થાય છે કે ઓલમોસ્ટ અમે અમારી પ્રેક્ટિસમાં જોતા હોય કે પેશન્ટો આવે છે, ફિમેલ હોય, યંગ મેલ હોય કે ઓલ્ડ એજ હોય કે મિડ એજ હોય, બેઝિક રિપોર્ટ થઈ ગયો, થાક લાગે છે, શ્વાસ ચડે છે, કોઈ બી છે, તો ડૉક્ટર લિપિડ પ્રોફાઇલ, ઇમિડિયેટલી cholesterol ની ગોળી ચાલુ કરી દે. That is not a solution. અને એ બતાવે છે કે એના થકી બી, cholesterol ની દવા ચાલુ કરવા થકી બી અત્યારે બીમારી અટકતી નથી. સો બેટર છે કે પહેલાં તમે જુઓ કે તમારી નળીની અંદર ક્રેક પડ્યા છે કે નહીં. એટલે always do CT scan, otherwise stress echo, કે જે તમારી અંદરની heart health બતાવશે. એટલે જરૂરી નથી કે cholesterol વધુ, એ 50-50 રેશો હું સમજુ છું. મારી પાસે પ્લેન્ટી પેશન્ટો છે, cholesterol 200 નીચે છે તો બી મલ્ટિપલ બ્લોકેજ છે અને cholesterol 200ની ઉપર છે તો બી એન્જિયોગ્રાફી નોર્મલ છે. So cholesterol will disappear in last 5 years, that's my promise, because અત્યારે જે નવું સાયન્સ છે that work on lipoprotein small a, cholesterol કરતાં બી સિક્સ ફોલ્ડ ડેન્જરસ છે આ વસ્તુ, કે એ અગર છે તો હાયર ચાન્સ. એટલે cholesterol ઇમિડિયેટલી તમે ફોકસ પર નહીં રાખો, ઓલવેઝ પહેલાં જુઓ કે હૃદયની નળીની અંદરની હેલ્થ કેવી છે, and simple by stress echo and CT scan.
હમણાં તમે વાત કરી કે cholesterol બે ટાઈપના હોઈ શકે, એક ગુડ cholesterol અને બેડ cholesterol, રાઈટ? તો એ કઈ રીતે આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ?
That's simple, come in lipid profile test. પહેલું આવશે cholesterol, એના નીચે આવશે ટ્રાઇગ્લિસરાઇડ, થર્ડ આવશે એચડીએલ ગુડ cholesterol અને ફોર્થ આવશે એલડીએલ. સો ચાર બેઝિક રિપોર્ટ્સ લિપિડ પ્રોફાઇલમાં આવતા હોય. So always worry high triglyceride. High triglyceride એવું બતાવે કે તમારી બ્લડની અંદર હાઈ શુગર પડેલું છે અને એ શુગર નળીમાં જામવાના ચાન્સ વધી જાય. અને એ જો હાઈ શુગર વધુ છે અને ગુડ cholesterol એ છે ને બેડ પાર્ટિકલ જે નળીની અંદર જામે છે ને એને પકડીને પાછું લીવરમાં નાખી દે. તો અગર એચડીએલ લો છે તો ચાન્સીસ વધુ છે કે તમારી નળી ડેમેજ થશે. એ પછી હૃદયની હોય, પગની હોય કે બ્રેનની હોય, કોઈ બી નળી ડેમેજ થઈ શકે, કેમ કે that all work in artery. So artery આખા શરીરમાં ફરતી હોય. તો always focus on triglyceride, not cholesterol.
એક બેઝિક ક્વેશ્ચન જ પૂછું છું કે cholesterol વધવાનું કારણ શું?
સી, તમે 24 કલાક ભૂખ્યા રહો, 24 કલાક ભૂખ્યા રહો એની પહેલાં એક દિવસ પહેલાં લિપિડ પ્રોફાઇલ કરાવો.
એક 24 કલાક એકદમ પાણીવાળો ઉપવાસ કરો. શિવરાત્રિ કે એવું આવતું હોય તો ત્યારે તમે ટ્રાય કરી શકો. 24 કલાક ભૂખા રહીને બી cholesterol કરાવજો, એટલું આવશે કે ઉલટાનું વધુ આવશે? Cholesterol is part of life. આપણી જ્યારે બોડીની લાઈફ ચાલુ થાય બાય ઝાયગોટ સેલ, જે આપણો પહેલો કોષ બને કે જેનામાંથી શરીરનું નિર્માણ થાય, એ ટોટલ ફૂલ ઓફ cholesterol છે. એટલે cholesterol is good, but જ્યારે ક્રેક પડી જાય ને ત્યારે એને રિપેર કરવાનું કામ cholesterol કરે છે. એટલે એ સારી વસ્તુ છે કે રિપેર કરે છે. બટ તમે રોજે ક્રેક પાડો તો રોજે રિપેર કરશો, રોજે ખાડા પાડશો તો રોજે ત્યાં ડામર પૂરશો, એટલે ત્યાં એક નવો ખાડો પેદા થઈ જશે. That is called blockage. એટલે cholesterol પ્રોબ્લેમ નથી, that is a good. એટલે cholesterol બહારથી ઓનલી 20% આપણે કન્ઝ્યુમ કરીએ છીએ, 80% cholesterol આપણું શરીર ખુદ બનાવે. તમે નહીં ખાશો તો વધુ બનાવશે. એટલે cholesterol એ વેપન્સ શરીરે એની પાસે રાખેલા છે કે તું ખા નહીં ખા મને ફરક નથી, હું જાતે પ્રોડ્યુસ કરીશ. બટ એ ક્યારે એક્સ્ટ્રીમ પ્રોડ્યુસ થાય છે? એ ત્યારે જ થશે કે જ્યારે તમે લેયરને ખરબચડી કરો છો. તો એ ખરબચડી થશે તો એ ડેફિનેટલી રિપેર કરશે.